પ્રતિભાવમાં તો પહેલો મારો પ્રશ્ન એક જ થાય છે, હર્ષદભાઈ, ખરેખર અઠ્ઠાવન વર્ષ થઈ ગયા? કેમ કે બેનને આમ લાગતું નથી કે અઠ્ઠાવન વર્ષ થઈ ગયા. પહેલા એક પાઠ આવતો સાતમા ધોરણમાં હિન્દીમાં કે બુજુર્ગ જવાન. તો એ બુજુર્ગ જવાનમાં એવું હતું, કહેવાય બુજુર્ગ પણ એમની બધી કામગીરી જવાનને પણ પાછળ પાડે એવી હતી. એમણે જે અહીંયા આ સાહેબને બેને જે અહીંયા કામ કર્યું છે એ ખરેખર ઘણી વખત અમને શરમ આવતી. એમ પાછળ માટી નખાઈ હોય તો અમે હાજર હોઈએ કે ના હોઈએ, સાહેબ પોતે પાવડો લઈ અને બધું સરખું કરવા માંડે અને એમને જોઈને અમને એમ થાય કે ના, હારું અમારે કરવું જોઈએ. એટલે કહેવાનો મતલબ કે એટલા હાલ પણ એટલા સ્ફૂર્તિલા છે. સાંઈરામ દવે શિક્ષકે એક મસ્ત વાત કીધેલી હતી કે ડિગ્રી લઈ અને લોકો શિક્ષક તો બની જાય છે, ડિગ્રી લઈને શિક્ષક બને છે, પણ એની સામે એક સારો શબ્દ લગાવવો એ કેવી રીતે લગાવવો એ એમને મસ્ત વાક્યમાં કીધું હતું કે જ્યારે એ શિક્ષક હાજર ના હોય અને એનું બાળક એ જ્યારે પ્રાર્થનામાં બેઠું હોય અને એની આંખો, કોમળ આંખો એ તમને શોધતી હોય, ઓફિસની અંદર કંઈ કામ ના હોય છતાં પણ એ આંટો મારી જાય અને જ્યારે એને ખબર પડે કે આજે મારા શિક્ષક નથી આવ્યા ત્યારે એનું મોઢું નિરાશ થઈ જાય છે. તો આવું અમને અનુભવ આ બે શિક્ષકો વતી થયું, કેમ કે હાલ અમારે ડબલ પાળી ચાલે છે. શનિવારના દિવસે અમે અહીંયા હોઈએ છીએ ત્યારે એમના રૂમના છોકરા છોકરીઓ આવે છે અને આવીને અમને પૂછે કે સાહેબ, અમાર સાહેબ, અમાર બેન નથી આવ્યા? એટલે અમે મજાકમાં ઘણી વખત કહીએ કે ના, આજે નથી આવ્યા. તો એ છોકરું રડવા જેવું થઈ જાય છે અને ત્યારે સાચો શિક્ષક બની શકે છે. તો એ તો અમે ખુદ અનુભવ્યું છે. બીજું હું તમને કહું કે અમારા અમને તો ખોટ પડી જ છે, પણ અમારા કરતાં આચાર્ય સાહેબને આપની ખૂબ ખોટ પડી છે. કેમ કે ઘરમાં આપણે એમ કહીએ કે એક મોભ હોય, અમારા તો બે મોટા બે વડીલો અત્યારે રિટાયર થાય છે. જ્યારે અમારે આચાર્ય સાહેબને કોઈ વસ્તુનું ડિસિઝન લેવું હોય, કોઈ નવો પ્રોગ્રામ કરવો હોય તો તરત હર્ષદભાઈ શારદાબેન જોડે ચર્ચા કરતા અને એ શાળાના હિતમાં હોય તો એ અમને અનુમતિ આપતા કે હા, તમે આ પ્રોગ્રામ કરો. તો અત્યારે અમને તો ખોટ જાય જ છે, પણ અમારા આચાર્ય સાહેબને ખૂબ ખોટ જાય છે. મને એક જેવું યાદ છે કે જ્યારે હું શરૂઆતમાં મોટા નાયતા પ્રાથમિક શાળામાં આવ્યો બદલી કરાવીને, ત્યારે મારા રૂમમાં એક બાળક નહોતું આવતું, એટલે મેં શારદાબેનને વાત કરી કે બેન, આ છોકરો તમે ઓળખો છો? મને કે એના પપ્પાનું નામ દો. અને એ છોકરો લગભગ પંદર દિવસથી મેં જોયો નહોતો. શારદાબેનને મેં એ છોકરાનું નામ આપ્યું, એના પપ્પાનું નામ આપ્યું. શારદાબેન અડધો કલાકમાં મારી જોડે આવ્યા કે કાલથી આ બાળક તમારા ત્યાં રેગ્યુલર આવશે. અને ખરેખર એ બાળકે એક પણ દિવસ પાડ્યો નથી. એના માટે જોરદાર તાળીઓ. બીજું વધારામાં હું એક કહું તો કે જ્યારે આચાર્ય સાહેબને અમે વારે ઘડે કહેતા, અમારી બહેનો ખોટું ના લગાડતા, કે સાહેબ ભય લાવજો, શિક્ષક તરીકે ભય લાવજો, કેમ કે શું રિસેસમાં અમે બેઠા હોય તો અમારે થોડો ટાઈમ જાય. અને જ્યારે અમે હર્ષદભાઈ સાહેબનું સાંભળ્યું ત્યારે અમે બહુ ખુશ થઈ ગયા. અને હર્ષદભાઈ સાહેબનો નેચર એટલો સરસ છે કે જે જેવો માણસ એ રીતે સેટ થઈ જતા હતા. જ્યારે આમ હર્ષદભાઈ કહેવાય છે એવું શારદાબેન કે મોઢા ઉપર તો સૌ કોઈ વખાણ કરે, પણ તમારી પાછળ વખાણ થાય એ સાચા. અને એ જ એ વસ્તુ અમે જ્યારે અમારે ડબલ પાળી થઈ ત્યારે અમને ખબર પડી કે અમારે કંઈક નાની નાની બાબત હોય તો અમે તરત હર્ષદભાઈને શારદાબેનને યાદ કરતા. કોઈ જૂનું સર્ટી લેવા આવ્યું હોય તે અમારા શારદાબેનને ખબર હોય કે આ વસ્તુ ક્યાં પડી છે, અને અમે બધા ઓળખતા જ રહી જઈએ. એટલે એમાં પણ એમની ખોટ બહુ ગઈ છે. અને શારદાબેનનું શિક્ષણ ખરેખર ખૂબ જ સરસ છે. હર્ષદભાઈ પોતે દિલથી કામ કર્યું છે અને એ તો અત્યારે આપણે દેખાય જ છે, બરાબર. હવે આગળનું જીવન એમનું નિરોગી રહે. અને હું તો એમ કહું છું કે સાહેબ, હજુ આપણી ઉંમર થઈ નથી, તો કોઈ સામાજિક પ્રવૃત્તિમાં જોડાશો અને ભગવાન ન કરે તમારા ઉપર દુઃખનો પણ પડછાયો પડે. એ જ સાથે હું મારી વાતને વિરામ આપું છું. અસ્તુ.